ખંભાળિયામાં રખડતા નંદી ઉપર જીવલેણ હુમલો થયો છે. હર્ષદપુર વિસ્તારમાં અજાણ્યા ઈસમે હુમલો કર્યો છે. ઘટનાને લઈને પશુ પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળ્યો. ઘાયલ નંદીને સારવાર માટે હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો. અબોલ પર હુમલાને લઈને લોકોએ નવા કાયદા લાવવા માટે માંગ કરી છે.
જય ગૌમાતા. ખંભાળિયાના ગ્રામ્ય વિસ્તાર હર્ષદપુરમાં આજરોજ એક નદી ઉપર કોઈ અસામાજિક તત્વો દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે એના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને આ અત્યારે નંદી લોહી લુહાણ હાલતમાં અમારા સંસ્થાના સભ્યોને જોવા મળતા તો અહીંના સ્થાનિક ડૉક્ટરને બોલાવી અને તાત્કાલિક તેની સારવાર કરાવેલ છે અને વધુ સારવાર અર્થે અને અહીંની પશુ સેવા સંસ્થા ખાતે ખસેડવામાં આવેલ છે. અને અત્યારે હાલ જ્યારે ગુજરાત પોલીસ સારી એવી કામગીરી કરે છે, દારૂ અને બુટલેગરો જે માફિયાઓ છે એના ઉપર સારું એવું એક્શન મોડમાં છે અત્યારે ગુજરાત પોલીસ, ત્યારે અબોલ જીવો માટે પણ કોઈ કાયદો એવો આવે અને આવા અસામાજિક તત્વો છે જે અબોલ જીવો ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલા અવારનવાર થતા હોય ત્યારે આની ઉપર પણ લાલ આંખ કરે અને આ લોકોને પણ એવી ભાન ભણાવે એવી અમારી સરકારશ્રી પાસે, કૃષિ મંત્રી પાસે અને આ એનિમલ્સનું જે ખાતું છે એમના એ સરકાર પાસે અમે એટલી વિનંતી કરીએ છીએ. જય ગૌ માતા.